મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અમદાવાદના દક્ષિણ ઝોનના લાંભા વોર્ડમાં અર્બન ફોરેસ્ટ પાર્કનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં અર્બન ફોરેસ્ટ પાર્કમાં મૂકવામાં આવેલી ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ કરાયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દક્ષિણ ઝોનના લાંભા વોર્ડમાં પીપીપી ધોરણે ડેવલપ કરવામાં આવેલા અર્બન ફોરેસ્ટ પાર્કનું લોકાર્પણ કર્યું હતું. આ અવસરે મુખ્યમંત્રીએ ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું પણ અનાવરણ કર્યું હતું. લાંભા વોર્ડમાં તૈયાર થયેલા અર્બન ફોરેસ્ટની વાત કરીએ તો 4464 ચોરસ મીટર 55 લાખના ખર્ચે આ ગાર્ડન ડેવલપ કરીને તૈયાર કરવામાં આવ્યું છે. મિયાવાકી પદ્ધતિથી સાંગ, ખેર, વાંસ, સિરસ, સીસુ, અર્જુન વગેરે ઇન્ડિજિનસ પ્રકારના કુલ 8000 જેટલા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. અર્બન ફોરેસ્ટ પાર્કના લોકાર્પણ અવસરે અમદાવાદ શહેરના mayor Pratibha Jain, municipal commissioner Banchhanidhi Pani, શહેર વિસ્તારના ધારાસભ્ય, કોર્પોરેટર, મહાનગરપાલિકાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં AMCએ અમદાવાદ શહેરને ભારતનું સૌથી સ્વચ્છ શહેર બનાવવાની નેમ પાર પાડી છે. ક્લીન સિટી અમદાવાદને ગ્રીન સિટી બનાવવાની નેમ પાર પાડવા મહાનગરપાલિકાએ મુખ્યમંત્રીને દિશા સૂચન 40 લાખ વૃક્ષો વાવવાનું મિશન ફોર મિલિયન ટ્રીઝ 2025 ઉપાડ્યું છે. આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદના મેયર પ્રતિભા જૈન, તે સાંભળી લો.
એ બૂમ નીચે કરો, બૂમ.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના દક્ષિણ ઝોનના લાંબા વોર્ડમાં ગાર્ડન ડેવલપ કરવામાં આવ્યું છે, જેનું આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. અને આ
अरे यार, वो तीन माइक लेके बैठे, जाओ ना, मैनेज करने दे।
4464 મીટર જેનું ક્ષેત્રફળ છે, એમાં મિયાવાકી પદ્ધતિથી લગભગ 8000 વૃક્ષોનું વાવેતર કરેલ છે. અને એની સાથે સાથે એ જે પ્લોટ છે એમાં પ્લોટ છે, વોકવે છે અને ઘણા બધા જે આપણે ઉપયોગમાં આવતા હોય એવા દેશી વૃક્ષોનું પણ વાવેતર થયું છે. અને એની સાથે સાથે જે આ ઓક્સિજન પાર્ક છે એ પીપીપી મોડેલ ધોરણે ડેવલપ કરવામાં આવ્યું છે અને ગ્રીન યાત્રાના ભાગરૂપે છે. એની સાથે સાથે જે આવતીકાલે વિશ્વ આદિવાસી દિવસ છે, આની જે આદિવાસી જે લોકો છે એમણે દ્વારા આ આપણા જે કાઉન્સિલરશ્રીઓ છે એમને દ્વારા આ ગાર્ડનમાં ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું પણ અનાવરણ માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા કરવામાં આવ્યું છે. અને આવતીકાલે વિશ્વ આદિવાસી દિવસની સૌએ નગરજનોને શુભકામનાઓ. અને જે અહીંયા આ વિસ્તારમાં ધારાસભ્યશ્રી, કાઉન્સિલરશ્રીઓ, પદાધિકારીશ્રીઓ અને આદિવાસી લોકો દ્વારા જે ઉત્સાહ અને ઉમંગ જોઈને આજે તો એવું લાગી રહ્યું છે કે કાલનો આદિવાસી દિવસ આજે ઉજવાઈ રહ્યો છે. સૌને નગરજનોને.
ખૂબ અભિનંદન પાઠવું અને ધન્યવાદ આપું છું.
આપણે સાંભળ્યા હતા અમદાવાદના મેયર પ્રતિભા જૈન. તેમણે જણાવ્યું છે કે મિશન ફોર મિલિયન ટ્રીઝ 2025 અંતર્ગત સમગ્ર શહેરમાં કુલ 40 લાખ વૃક્ષો વાવવાનું લક્ષ્યાંક નિયત કરવામાં આવ્યું છે, જે પૈકી 7 ઓગસ્ટ 2025 સુધીમાં 27,11,443 વૃક્ષો રોપવામાં આવ્યા છે. અમદાવાદ શહેરમાં AMC દ્વારા મિયાવાકી પદ્ધતિ તેમજ પ્લોટમાં ગીચ વૃક્ષારોપણ થકી અત્યાર સુધી 199 જેટલા પ્લોટમાં ઓક્સિજન પાર્ક, અર્બન ફોરેસ્ટ તૈયાર કરવામાં આવ્યા છે. અમદાવાદના ઝોન મુજબ વાત કરીએ તો પૂર્વ ઝોનમાં 58, પશ્ચિમ ઝોનમાં 30, ઉત્તર ઝોનમાં 29, દક્ષિણ ઝોનમાં 19, ઉત્તર ઝોનમાં 32 તેમજ દક્ષિણ ઝોનમાં 31 એમ થઈને કુલ 198 ઓક્સિજન પાર્ક ફોરેસ્ટનો સમાવેશ થાય છે. અમદાવાદમાં બગીચા ખાતા દ્વારા છેલ્લા 6 વર્ષમાં કુલ 1 કરોડથી વધુ વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. છેલ્લા 6 વર્ષમાં વૃક્ષારોપણની વાત કરીએ તો જે આંકડાઓ સામે આવ્યા છે તે આગામી દિવસોમાં પણ ગ્રીનરી બનાવવા માટેના પ્રયાસો તંત્રના રહેશે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.